મિત્રો, આજે આપણે શીખીશું ફેબ્રિકેશન વર્કમાં દોઢની એંગલથી દીવાર ઉપર તાર ફેન્સિંગ ચેલ્લીંગ જાળી કઈ રીતે ફોલ્ડિંગ સિસ્ટમથી લગાવવી. તો ચાલો આપણે પ્રથમ તો દોઢની ચારની એંગલ લઈ લઈએ અને તેને આપણે દીવાર ઉપર ત્રણ ફૂટ ચેલ્લીંગ જાળી લગાવવાની છે, તો સાડા ત્રણ ફૂટના ટુકડા કટિંગ કરી લઈએ, જેથી અડધો ફૂટ દિવાલની અંદર આરસીસીમાં ટુકડો જાય અને બાકીની ત્રણ ફૂટ જાળી લાગે. તો આપણે પચીસ નંગ એંગલ દોઢની સાઇઝની સાડા ત્રણ ફૂટ લંબાઈવાળી કટિંગ કરી દીધેલ છે. ત્યારબાદ પચીસ નંગ પટ્ટી કટિંગ કરી લઈએ, જે ચેલ્લિંગ જાળા જાળીની માપની ત્રણ ફૂટ. તો આપણે પચીસ નંગ પટ્ટી પણ કટિંગ કરી દીધેલ છે, જે ત્રણ ફૂટની સાઇઝની, બરાબર. એ પટ્ટીને વ્યવસ્થિત રીતે હથોડીની મદદથી સીધી કરી લેવાની છે, જે એંગલની લાઇનમાં બરાબર કમ્પ્લીટ સીધી દેખાય તે રીતે. પટ્ટી એંગલ સીધી કર્યા બાદ તેના ઉપર એક એક પટ્ટી એક એક એંગલને સામાન્ય ટાંકાથી વેલ્ડિંગથી ટાંકા મારી ચોંટાડી દેવાની છે, પણ એ રીતે ચોંટાડવાની કે પટ્ટી આરામથી વેલ્ડિંગનો ટાંકો ખોલવો હોય તો ખુલી જાય. ત્યારબાદ હોલનું સરખું માપ કરી સેન્ટર કરી તેને દસ એમએમ સાઇઝના પટ્ટી અને એંગલ બંને જે વેલ્ડિંગથી ચોંટાડેલી છે તેમાં બંનેમાં એક સાથે દસ એમએમ સાઇઝના એટલે કે છની હોલ પાડી દેવાના છે અને એક એંગલના નીચેના છેડે હોલ પાડી દેવાનો, એ પણ છની પાડવાનો, જે અંદર ખિલાસરી રાખી આરસીસીમાં ફિટ કરી શકાય, જેથી એંગલ પાછી બહાર નીકળે નહીં. ત્યારબાદ પટ્ટીને ખોલી દેવાની અને આપણે પહેલાંથી જ નટબોલ્ટ લાવી રાખેલ છે, તો જે હોલ પાડ્યા છે તેમાં પટ્ટી વેલ્ડિંગના ટાંકા ખોલ્યા બાદ નટબોલ્ટથી પાછી ફરીથી લગાવી દઈશું, જેથી પટ્ટી જે એંગલની હોય તે એંગલની સાથે જ રહે અને તે ઊંધા સીધી થાય નહીં ને ઝાઝી મહેનત કરવી પડે નહીં, લગાવતા વખતે ભૂલ ચૂક ના થાય. પછી તે તમામ એંગલો આ રીતે ફોલ્ડિંગ બોલ્ટ ચાકી કરી પટ્ટીને બંને સામસામે લગાવી અને જે પણ દીવાર ઉપર આરસીસી ભરવાનું હોય ત્યાં વ્યવસ્થિત લેવર બાટલીથી ઊભી કરી સરખા ગાળા અને તેને આરસીસી ભરી દેવાનું. ત્યારબાદ એક શેડેથી એક બાય એકની, બે બાય બેની કે અઢી બાય અઢીની જે પણ તમારે ચેલિંગ જાળી લગાવવી હોય તે જાળી એક શેડેથી બોલ્ટ ચાકી ફિટ કરતાં કરતાં બીજા શેડા તરફ ખેંચતા જવું અને એક એક.